ચલો મિત્રો, જય માતાજી, જય જોગણીમાં. અમે આવી ગયા છીએ જોગણી માતાના મંદિરે અને તમામ મિત્રો પ્રવીણભાઈ અને વિક્રમભાઈ છે, ઠાકરસિંહભાઈ છે, રાજુભાઈ અને હરેશભાઈ, તમામ મિત્રો દર્શન કરવા માટે આવી ગયા હતા. અને હરેશ લાલે પ્રસાદી
હા,
આપી હતી, એટલે શું કહેવા માગશો બોલો?
બરાબર, એવું છે.
બસ રવિવાર હતો, દરેક લોકો અહીં કને દર રવિવારે આવતા હોય છે.
હા,
મને આજે આશા જાગી કે કદાચ મને પણ એકવાર મોકો મળે, તો રવિવારે ફિક્સ કરેલો હતો. માતાજીની કૃપાથી આજે શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યાની અંદર ઉમટ્યા. આવનાર સમયની અંદર પણ આના કરતાં પણ સારું એક આયોજન કરીશું અને માતાજીની શ્રદ્ધાથી, કૃપાથી જોગમાયાનો સારામાં સારો વિકાસ થાય એવી આશા રાખીએ.
હે, તમારે કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. અમે દર શનિવાર નહીં આવતા, પણ રવિવારે આવીએ છીએ ક્યારેક પૂનમે પૂનમે આવીએ છીએ.
હમ તમે અમારા
અને બધા લોકો આવે છે અને જમણવાર પણ રાખે છે અને માતાજીની મનોકામના પોતાની પૂર્ણ કરે છે. એ મારા વિક્રમભાઈના પેજને ફોલો કરો.
ભોગ ચડવાની ઘણી અસર હતી, કાંઈ માનતા કરેલી જેને કારણે તમારા
એક યુટ્યુબ ચેનલ છે, શું ચેનલનું નામ છે?
Radhe studio B K.
Radhe studio B K news.
હા,
એના પણ એને પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમને સારા લાગે તો સારી સારી કોમેન્ટો કરો કે કેવા વિડીયા બનાવે. જો તમને ગમતા હોય એવા વિડીયાની કોમેન્ટ કરો તો અમે એવા વિડીયા પણ બનાવીએ.
તો કમેન્ટ કરો. હમ
અને ક્યાંય ખારા સ્થળો પણ જઈએ અહીંયા પણ તો એક સારા કોઈ એવા વિડીયા બનાવીએ. તમને અગર ગમતા હોય એવા ટોપિક કહો તો અમે એના પર બનાવી, વિક્રમભાઈ વિડીયા બનાવે.
માનતા કરે એટલે
ધન્યવાદ. હું તમને દર્શન કરાવું માતાજીનો. શ્રદ્ધાળુઓ બેઠા છે આ બાજુ. ચલો, ઠાકરસિંહભાઈ અહીં ઊભા છે અને દર્શન કરી રહ્યા છે માતાજીના. શું કહેવા માગશો પ્રમુખ સાહેબ?
હા હા એમ તો આ મહત્વ એ છે કે જગ પહેલાં જોગણી, એટલે જગ પહેલાં માની છે.
હા હા,
આ જે સ્થાપના છે જગ પહેલાં હતી, માં જગ પહેલાં જોગણી એવું કહેવામાં આવે છે.
વાહ વાહ. હમ
એટલે માનવ સ્થાન છે જોગમાયા છે, માણસોની મનોકામના કામના હંમેશા માટે પૂર્ણ કરતી હોય છે.
આ હવન પણ કરવામાં આવે છે, હવન કુંડ બનાવવામાં આવેલું છે.
અહીંયા ખાસ તો રવિવાર માણસો માને છે.
બરાબર.
રવિવાર એટલા માટે એટલે માનતા હોય છે કે માં રવિવારનો દિવસ પોતાના માટે ઉત્તમ હોય છે,
દરેક મિત્રોને જે પેજ
હા હા,
એના રવિવાર હોય છે અને સો ટકા માણસોનું મનોકામના પૂર્ણ થઈ હોય છે.
નિહાળી રહ્યા છે અને પાછળથી પણ નિહાળશે એમને વિનંતી કરું છું કે વાઘપુરા નજીક મોરવાડા, ચારંડા અને ગરામડી ચાર ગામોના સીમાડે વચ્ચે આવેલું આ જોગમાયાનું મંદિર છે.
એના કારણે માણસો શ્રદ્ધા, અને શ્રદ્ધા એક વસ્તુ એવી છે, માણસોની શ્રદ્ધા પૂર્ણ થતી હોય ત્યારે જ માણસો હશે. એટલે માના સાનિધ્યમાં સૌ રવિવારના આવતા હોય છે. અહીંયા ખીરનો પ્રસાદ થાય છે.
આ મંદિરની જગ્યા પણ ખાસી
બરાબર.
અહીંયા ખીરનો પ્રસાદ કરી અને બધાને હર કોઈ સમાજને માટે અહીંયા પ્રસાદ સબ સમાન હોય છે,
એવી પડી છે અને એ જગ્યાની અંદર બધા દાતાઓના સહકારથી ભવ્ય મંદિર બને
હા હા,
એમને બધાને પ્રસાદ આપવામાં આવે છે અને માના દર્શન કરીને સૌ અલવિદા કરતા હોય છે.
અને યાત્રિકો મોટી સંખ્યામાં આવે અને એમને રહેવા રહેવા માટેની જેમ રવિવારે ભોજનની અને પ્રસાદની વ્યવસ્થા થાય તેમ દરરોજ અહીં પ્રસાદની વ્યવસ્થા થાય એના માટે દરેક દાતાઓ પણ આગળ આવે એવી
એટલે અહીંયા સારામાં સારું સ્નાન છે માનું, એટલે સૌ આવતા હોય છે. અને ખાસ તો અહીંયા એક પારણું માને પારણાની આશા માણસો રાખીને આવતા હોય છે.
હા હા
એટલે અહીંયા જો તમે અહીં કને ઘોડિયા ખૂબ પડ્યા છે,
દરેક દાતાઓને પણ આહવાન કરીએ છીએ. માતાજી
હા હા હા,
એટલે એ એ પણ પારણામાં બંધાવતી હોય છે બધાની ભગવતી, એટલે એ પણ આશા માણસોને અહીં થતી હોય છે. એટલે રવિવારના સૌ આવે અને મનોની કામના કરતા હોય છે એવું આ સૌની છે. અને હું સાહેબ આમ તો આ બીજી વખત આવ્યો છું.
ધન્યવાદ. એવું છે એમ ને?
હા, બીજી વખત જ આવ્યો છું. કેમ કે વર્ષોથી આમ મને ખબર હતી અહીંયા કે હા, આમ તો વર્ષોથી બધા અહીંયા આવતા જતા હોય છે અને મને એમ તો ખબર હતી, પણ ભાગ્ય વગર અવાતું નથી. ભાગ વસ્તુ સૌથી મોટા હોય છે. એટલે હું પણ આ બીજી વખત આવ્યો છું માના આશીર્વાદથી.
રાઈટ વાત.
અને માણસોએ મને આ એ કીધું હતું કે તમે એકવાર આવો, તો પહેલી વખત હું આવ્યો એટલે મને એમ થયું ના ના છે છે મારા જગની જે છે જગતજનની છે સો ટકા છે. એના માટે હું બીજી વખત સાહેબના આગ્રહથી ફરીથી આવ્યો છું અને સૌ આવતા રહેશો એવી મારી સૌને લાગણી છે.
ધન્યવાદ પ્રમુખ સાહેબ. રાજુભાઈ, તમે શું કહેવા માંગશો? બે મિનિટ ખાલી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય યોગમાયા. આજે અમે મોરવાડા, ચારંડા, ગરામડી અને વાઘપુરા આ ચાર ગામોના સીમાડા નજીક આવેલું એક પૌરાતન સ્થળ છે. આમ તો જોવા જઈએ તો ચારે બાજુ ઝાડી ઝાંખરા છે અને દાતાઓના સહકારથી થોડા સમય પહેલાં જ અહીં એક મંદિર જેવું બનાવવામાં આવ્યું છે. ઉપર પતરા નાખવામાં આવેલા છે ઇંગલ સાથે. આમ જોવા જઈએ તો ચાર ગામોના સીમાડાની સરહદોની રક્ષા કરતી આ એક શક્તિશાળી દેવી છે, યોગમાયા છે. અને માતાજીના મંદિરે આમ જોવા જઈએ તો પહેલાંના સમયની અંદર આ જગ્યા એક નિર્જન અને જાડી ઝાંખરાવાળી ગીચ ગીચતાવાળી હોય એને કારણે વડવાઓ પાસે પાસેથી હું સાંભળવા મળ્યું કે આ જગ્યાનો ઉપયોગ મોટાભાગે ચોર લૂંટારા કે જે ધાડપાડવું હોય એ જ અહીં આશ્રય આશ્રય સ્થાન લેતા હતા અને એને કારણે આ નિર્જન જગ્યા હતી અને લોકોમાં એક ડર હતો કે અહીંયા માતાજીના મંદિરથી પસાર ના થવાય, યોગમાયા છે, લોકોમાં ડર હતો. એના કારણે અહીંથી લોકો દિવસે પણ પસાર થતા ડરતા. પરંતુ ધીરે ધીરે લોકોમાં જાગૃતિ આવી, એના કારણે આ જગ્યા પર અરસપરસ લોકો આવતા જતા થયા. આજુબાજુના ખેતરાવાળા પણ અહીં મંદિરે આવતા જતા થયા, જેને કારણે લોકોની આસ્થા વધતા અહીં હવે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને દરરોજની સંખ્યામાં આવે છે. પરંતુ ખાસ કરીને રવિવારે અહીં આજુબાજુના ચાર ગામો સિવાયના પણ બહારના લોકો પણ અહીં દર્શન કરવા માટે આવે છે. અહીં જોવા મળ્યું અને મહિલાઓ પાસેથી પણ સાંભળવા મળ્યું કે કોઈને દીકરો ના હોય, કોઈને નિસંતાન હોય અને વાંજિયા હોય, એમને માતાજીની માનતા કરે તો એમને સંતાન પ્રાપ્તિ પણ થઈ છે. એને કારણે અહીં પારણું પણ માતાજીને ચડાવવામાં આવ્યું છે. પાંચ છ પારણા પણ દેખાઈ રહ્યા છે. અને અહીં દર રવિવારે
ખીર ખીર સાહેબ, હા, ખીરની પ્રસાદ કરતા.
ખીર ખીર ખીરનો પ્રસાદ કરવામાં આવે છે અને જે પણ લોકો આવે અહીં ચોખા લઈને આવે છે.
હા, ચોખા.
એટલે અહીં ચોખા ચડાવવાની ખાસ માનતા છે અને મતલબ કે રિવાજ છે. જોવા જઈએ તો આ બાજુ એક નાળિયેરનો પણ ઢગલો પડ્યો અને ચુંદડીઓની પણ હારમાળા મોટી છે આખા મંદિરની અંદર. એક સાઈડમાં કંગન એટલે કે બંગડીઓની પણ હારમાળા છે. એટલે જોવા જઈએ તો મોટા ભાગના લોકોની જેવી જેવી માનતા એવા એવા અહીં દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કોઈ પેંડાનો પ્રસાદ કરે છે, કોઈ સુખડી પ્રસાદ કરે છે, કોઈ શ્રીફળ કરે છે. ખરેખર એક એવી આસ્થાનું કેન્દ્ર ધીરે ધીરે બનતું જાય છે અને આમ જોવા જઈએ તો દાતાઓના સહકારથી હવે આ જગ્યાનો વિકાસ થાય એવી પણ અમે અપીલ કરીએ છીએ. દૂર દૂરના સ્થળોએ અને યાત્રાધામોમાં આપણે જઈએ છીએ ત્યાં મોટી મોટી સુવિધાઓ જોઈને આપણને એવું થાય છે કે ખરેખર આ જગ્યાઓ બહુ વિશાળ છે. જો કે આપણે આપણા નજીકના જ વિસ્તારની જે સ્થળો છે, ધાર્મિક સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે, કોઈ પાળિયા છે, કોઈ પૌરાણિક જગ્યાઓ છે, એને નજરઅંદાજ કરીને આપણે દૂરના વિસ્તારોની અંદર જઈએ એના કરતાં જે નજીક આપણા વિસ્તાર નજીકના જે સ્થળો છે એ સ્થળોને વધારેમાં વધારે આપણે એની નજીક જઈને એનો વિકાસ કરવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ દાતાઓના સહકારથી પણ આવી જગ્યાઓનો વિકાસ થાય અને લોકોની આસ્થાની અંદર અને આસ્થાનું કેન્દ્ર બને. આગામી સમયની અંદર કદાચ કોઈ મિત્રો અમને નિહાળતા હોય, અમને સાંભળતા હોય અને એના દિલની અંદર એક ધાર્મિક ભાવના જાગે તો દરેક દાતાઓને પણ હું વિનંતી કરું છું કે આવી જગ્યાઓ પર આ જગ્યાનો વિકાસ થાય એના માટે આપણે યથાશક્તિ યોગદાન આપી અને આ જગ્યાની અંદર વિશાળ ભવ્ય મંદિર બને, યાત્રિકો આવનાર લોકોને અને શ્રદ્ધાળુઓ માટે અહીં બેસવાની ઉઠવાની સગવડ થાય એવી પણ વિનંતી કરું છું અને એવી સગવડ થાય એવી મા ભગવતીને પણ પ્રાર્થના કરું છું.
જય જોગણીમાં.
જય જોગમાયા.
છે એમેઝોનનું જંગલ જેવું લાગે છે, અંદર રહેવા.
હે એવું એમ
હા, હવે અનુભવ તો સારો છે.
અનુભવ કેવો છે?
પહેલાં નાનપણ યાદ આવી ગયું ભાઈ, નાનપણમાં આમ નામ સીધા પાડી બાળિયા રમતા, એ પણ યાદ આવ્યું છે.
અહીંયા થાય, આટલામાં જ થાય.
હા હા,
પિક્ચરમાં કદાચ કદાચ વિચાર થાય છે ને જંગલમાં ના
નમસ્કાર. ગરામડી નજીકના ચાર ગામના સીમાડે આવેલા જૂના માતાજીના મંદિર કે જગ્યા અત્યારે એવી ઝાડી ઝાંખરા છે ચારે બાજુ તમે.
પછી તમે કરી ના શકો એમ કરવા કાઠું કામ.
હા, કાઠું કામ છે.
હા, આપણે ઇતિહાસ ઉજાગર કરી શકીએ, બાકી એનું
આપણે કોઈ આપણે તો બીજા તો માની લે.
હા, ચોક્કસ જગ્યા આપણે જગ્યા નક્કી ના કરી શકીએ અને આ જગ્યા છે એવું ના કહી કે
પાછળનું કરવું સૌથી મુસીબત છે, મુસીબત છે. હા હા, ચોક્કસ જગ્યા તો આપણે નાખી છે, પણ માનું સ્થાન આટલામાં છે એવું તો નક્કી જ છે.
આટલા માન્યતા છે કે ઘંટા મારા માં કહેતા કે ભાઈ અહીંથી હેડતા ને
બળવાઓનું
હા,
એટલે પાછા એક બંગડી હાથની કાઢી અને પાછા આગળ ગામ દાતા હેડા તેના હેડતા હતા ને બધા અહીંથી હેડવા હેડવા હતા, ગાડામાં જાતી તારા અહીં રોકાતા બધા.
પેલા ગાડામાં જાનદાર.
જાણા છે ને આ વિસ્તારમાં પેલા સ્થાનક હતું એવું માનવામાં આવે છે.
પેલા પેલા અહીંયા એવું છે.
કેટલા વર્ષો થયા છે અંદાજે?
છે ને.
હા,
આ તો ભાઈ મને ક્યાં વાપરે,
એવું એમ?
તમને કેટલા વર્ષ છે બા?
મને પાછા ઉપર ક્યાં છે?
હા, તો પચાસ વર્ષ ઉપર તમે તો સો વર્ષ દોઢસો વર્ષની વાત જાણો ને.
હા,
એટલે અમારા બા કહેતા કે આ આ ઠેઠથી આ ગોંડું છે જ.
વડો હમ હમ ઠેઠ એટલે આવડું હતું કે એ પેલો મોટું હતું?
મોટો હતો, મને અત્યારે વચ્ચે સમજે કાપી નાખે છે બધા. કોઈ આ ક્ષેત્રવાળા અમે આજે આ ભાઈ કાપે, કોઈ અમે કાપવા, નકા મોટું આફત હતું પહેલાં તો.
હા હા
આ આ મોડ થઈ ગયું.
હા, આ ગોંડા બધા ગઢાવી નાખે, નકા હર હર ગોંડા હતા. મને આ પછી માતાનો ભોપો હોય ને અહીંયા પછી આટલેથી કહીને કે અહીં અઢીસો મત હવે.
હમ હમ
બરાબર.
ના બરાબર.
હમ
એટલે આજે અત્યારે ગોંડલ એની અંદર કાંઈ તમે?
આમાં અત્યારે અમે આ ધજા ચડાવવા અહીંયા અમે એક આ ધોકો વાઢે ને તો હાજ ભેંનો આસળ જાતો રહે, નકા ભેં દોવા ના હાલે
હમ
હા,
સત્ય.
આજની તારીખમાં.
અચ્છા, ના એટલે જગ્યાની અંદર શું કાંઈ તમે જોયેલું કાંઈ?
હા, ના કશું નથી બાળ્યો,
ના ના, અંદર કાંઈ એવું સ્થાનક કે મંદિર કે કાંઈ જગ્યા
હા, એક
ના ચારે મેં નથી બાળ્યો.
એમ?
ના, કૂવો કૂવો વેલનો છે, આ કાંઠી છે, વસે ટેકરી છે, અહીંયા કાંઠી હતી અને આટલી આટલી આ કૂકી ઈંટનો આમ કૂવો
કાંઈ કૂવો? હા હા હા
મતલબ
હોય એવું અમે
કૂવો હોય આમ.
હા હા.
એવું મારું ભાળ.
વાત.
પણ તદી અમે સમજા નહીં કે આ શું છે આ ઈટાળ્યું એમ
હમ હમ
અને એ કેટલો ટાઈમ થયો જોઈએ ને?
સમજાય નહીં. ગંગલા બેઠતા નાના નાના આવડે ઢોરા સારો આવતા
એની પાસે તો આની અંદર તમારું ખેતર છે તો એ અંદર નહીં જતા એમ ને?
પચાસ
અંદર જા, પણ આપણે એવું ભવિષ્ય નહીં ને કે અમે શું છે શું નહીં જોવો નહીં ને અંદર તો કેમ નતા, પણ કોઈ હોર ન કરે અમારી પેશી.
અચ્છા અચ્છા. હમ
આ તો અમે ચાર પાંચ ના ગોવાથી છે ને મેવર તો એટલે ધોળીને ગોંડામાં ત્યાં એટલે પછી બોલ્યો આમ બે એટલે ઈટું ભળાય, એટલે આ ઈટું શેની છે, એટલે આમ આ કાઠી શેની છે આવું કદી.
હમ હમ.
આવું તે દી એમ.
એટલે અમે ઓલા.